કઈ જગ્યાએ આવું એ કહો. હવે હું તમને અડતાલીસ કલાકની અંદર હું તમને ગોતી દઉં, બોલો.
હું નો જડું.
હે?
આ હું નો જડું.
હા તો જોઈ લેજો, હું તમને અડતાલીસ કલાકની અંદર હું ગોતી લઈશ. વિશાલ પંડ્યા હો.
હે?
હા, વિશાલ પંડ્યા.
નો ગોતી શકો.
તમે કહો ને કે હું ટાઉનમાં બોલું ને આમ થઉં, આમ બોલું ને આમ બોલું.
તમે મને તમે મને ગોતીને તમારી શું ઈચ્છા છે?
હે?
તમારે મને મારવો
મારવો કાંઈ નથી, મારે તમને ભગવાન મારે શું મારીને કરવો હે?
છે? તો તમે મને ગોતીને શું કરવાના છો?
હે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ ભાઈ જે છે મનસુખભાઈ રાઠોડને અડતાલીસ કલાકની અંદર ગોતી અને જે છે મારવાની ધમકી આપી રહ્યા છે. જે બાબતે મિત્રો આ ભાઈ અને મનસુખભાઈ રાઠોડનું જોરદાર રેકોર્ડિંગ વાયરલ થયું છે. તો આવો સાંભળીએ કે મિત્રો આ ભાઈએ શું કારણસર મનસુખભાઈ રાઠોડને ધમકી આપી અને સામે મનસુખભાઈ રાઠોડે આ યુવકને શું જવાબ આપ્યો છે. શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
ક્યાં કઈ જગ્યાએ?
આપણે કેવી રીતે મળવું?
હવે તમે કયો ને કઈ રીતે મળો, કઈ જગ્યાએ મળવાનું?
તમે ક્યાં ગામથી બોલો?
હું બોલું અત્યારે રાજકોટ.
કઈ સમાજમાંથી બોલો?
બ્રાહ્મણ.
બ્રાહ્મણ?
હા.
ક્યાં બ્રાહ્મણ?
હે?
ક્યાં બ્રાહ્મણ?
પંડ્યા.
હે?
પંડ્યા પંડ્યા.
પંડ્યા. અને તેના માટે મળવું તું?
હા. તમે ધર્મ વિશે કંઈક બોલો છો ને એટલે આપણે મળવું તમે ધર્મ માટે.
એટલે બાંધવા હાટું મળવું છે કે?
હે? બાજવા હતું ને તમે તમારી રીતે બાજુ હોય તો પછી મારે એ રીતે નથી મળવાનું.
હા,
એટલે આપણે એ રીતે ને આપણે ખાલી વાત કરવા એમ મળવું એમ.
ઠીક ઠીક. મેં કીધું આમ તમે કીધું કે ધર્મ માટે, એટલે ધર્મ માટે ધર્મમાં બાંધણું હોય એટલે મેં કીધું મળવા માંગો છો.
હા. ના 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 આપણે તમે ધર્મ વિશે ને માતાજી વિશે કેમ બોલો છો ને બહુ સારું બોલો છો, એટલે એ માટે આપણે ચર્ચા કરવી છે એમ.
હા, એ તો ફોનમાં થઈ થઈ ગઈ.
હા તો ફોન માટે જઈએ
હા હા,
ને ક્યાં આપણે અમને આપણે
તમે ફોનમાં જ બોલો ને, તમારે દુખાવો હોય વાત થઈ ગયા. ચાલુ જ છે ફોન.
ફોન ચાલુ જ છે. તો હું તો તમે ગમે માતાજી વિશે બોલો.
હા, એમ નહીં, તમારું નામ આખું શું કીધું?
હે?
તમારું નામ આખું,
હું ગયો હું ગયો
તમારું આખું નામ શું કીધું?
પંડ્યા વિશાલ.
વિશાલભાઈ પંડ્યા. તમારી ઉંમર કેવડી છે?
મારી ઉંમર ઓગણીસ.
હા, ઓગણીસ વર્ષ. તો તો હજી તમે નાના છો.
ના ના નથી સાહેબ હજી અમે.
હાલો, ઓગણીસ વર્ષ. હાલો, હવે વિશાલભાઈ બોલો. હાલો, વિશાલભાઈ પંડ્યા
એટલે તમે ધર્મ વિશે બોલ ધર્મ વિશે બોલો છો તો માતાજી વિશે બોલો છો, બરોબર?
ક્યાં બોલ્યો?
તમે ઘણા હું વિડીયો સાંભળું છું તમારા
આપણે એટલે ક્યાં બી કે હું શું બોલ્યો એમ એમાં
મેલડીમાં વિશે બધા બોલો, બ્લાઇન્ડ ભાઈઓ.
એટલે વિશે તો એમાં મેલડીમાં વિશે મેં સોરી થઈ હતી, એમાં મેં કીધું હતું કે અહીંયા માતાજી હોય કે નહીં, સોરી થઈને આ બધા ઓલા સાંધી લઈ ગયા તો અહીંયા મેલડીમાં હશે કે નહીં હોય?
વિષય તમે બોલો છો. વાત સાંભળો સાહેબ, પછી તમે ન પહોંચી શકતા એટલે તમે વિડીયો વાયરલ કરો છો, બરોબર?
મીડિયા તો વાયરલ તમારો કરું.
હે, મારો કરવો હોય તો તમે તમને શું છે, તમે મારો કરજો રેકોર્ડ, તમે સંભળાવો તો સંભળાવજો દુનિયાને.
આ વિડીયો ના, એવું કાંઈ સંભળાવવાની જરૂર નથી, પણ તમે શબ્દમાં તો બોલો ને કે ભાઈ તમારે શું પ્રોબ્લેમ એ બોલો.
હું પ્રોબ્લેમ કાંઈ નહીં, તમે ધર્મ વિષય બોલો છો ને બધું વિષય
તો ક્યાં ધર્મ એમ, કયો ધર્મ?
ગમે એને વિષય ગમે એ વિષય બોલો ગમે તમારી.
એમ નાય, તમે ક્યાં ધર્મની વાત કરો, કયો ધર્મ એમ?
હા, ધર્મ એટલે માતાજી વિષય બોલો યાર, ધર્મ જ કહેવાય ને.
ક્યાં માતાજી?
હા, માતાજી વિશે માળી માનું બધા વિશે તમે બોલો છો એ તમે.
મેલડી માને હું કોઈ દી મેલડી માને બોલ્યો નથી, હું મેલડી માને કીધું?
અરે ઘણા હું તમારા વિડીયો સાંભળું યાર યાર તમે
હા, પણ ઈ કયો તમે મેલડીમાં વિશે બોલો, હું બોલ્યો હું મેલડીમાં?
ઘણી વસ્તુ બોલ્યા એ તો તમને
તમે સાંભળ્યો તો કઈ ઘણી બધું પતા તમને ખબર હોય બોલો. હું ઘણું બોલ્યા ને ઓમ બોલ્યા ને ઘણું બોલો, પણ હું બોલ્યો એમ
એ તો કોકની પકડીશ ને, હું કોકની હું તમને કોકની રૂબરૂ હું તમને રૂબરૂ તમને હું રૂબરૂ તમને કોકની પકડીશ, બરોબર?
મને તમે નહીં પકડી શકો,
અરે તમને ગમે ત્યાંથી પકડીશ.
ન પકડી શકો.
અરે પકડું મારના વિસ્તાર પ્રમાણે
હે
હું ગમે ત્યાંથી હું વિશાળ બોલો, ખબર છે?
વિશાલ?
તમે જેમ બોલો છો ને એવી રીતે હું બધું એ રીતે હું જ કરું છું.
હા, હું હું જ કરું.
તમે જેમ કહો છો કે હું હું આમ કરી નાખું આમ કરી નાખું, કોકના ઘર હંધાવો હંધાવેલા ઘર તોડી નખાવો, એ બધું તમે કરો, એ ધંધા તમારા બંધ કરી દો. માતાજી વિશે બોલો હો તો માતાજી વિશે બોલો હો એ તમારે બંધ કરી દો.
ક્યાં ક્યાં ઘર તોડી નાખું? ક્યાં ઘર તોડી? ઓમ ઘર તોડવાની વાતો કરીને હવે માતાજીની વાતો કરીએ. આને શું કરવું? આને કઈ ગરિયો સારી છે કે નહીં?
હે,
મુગલો માળ છે કે નહીં? કઈ ગયું નથી ને?
ના ના ખવાઈ ગયું નથી.
ઠેક, નકર ઉગલો માળ ખાલી હોય કદાચ, આમાં ક્યાંક પૂર્વના પાપ જઈ ગયા હોય ને ક્યાંક પછી ભટકું હોય, એવું નથી ને?
એટલે ના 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 એ અમને નથી થતું. આમાં એક ભાઈ બ્લાઇન્ડ ભાઈ તમારે એક ફોન કર્યો તો તમને કોઈ દિવસ
હા,
કે નથી દેખાતો એ વિષય કઈ તમને ફોન કર્યો તો એક માણસે?
શેના વિશે?
અને એક છોકરાએ તમને ફોન કર્યો કે અમને નથી દેખાતો, અમારા પ્રોબ્લેમ પડી, તો તમે એમ એમ કહો કે અમે મદદ નથી કરતા, એમ કઈ કીધું હતું તમે?
મને નો યાદ હોય હવે, મારે તમારી જેવા કેટલા પાંચસો ને પંચોતેર આવતા હોય, હું કેટલાક ને યાદ રાખું?
હા, તો આને તમારે આ ધર્મ કહેવાય. તમે જો સાચાનું ખોટું કરી નાખો અને એને સાચા ખોટાનું સાચું કરી નાખો, એને કઈ સરકાર નથી કરતા, એને ધર્મ કહેવાય.
હા, એ બરાબર છે, એ તમારી રીતે છે, એ તમે તમારા એ તમે તમારી રીતે બધું તમે યાદ રાખો.
હા,
બાકી મારી પાસે હું એવો ભાઈ ટાઈમ ન હોય તો કેમ કે તમે બધા તમે ધરમ ધરમ
એટલે આ તો હું આ તો તમારો તમારો આ તો તમે મારે બહુ વિડીયોમાં ને બધે ફેસબુકમાં ને બધે આવો હો ને, એટલે મેં હવે આ વાત કરી. તમારો નંબર એ મેં ફેસબુકમાંથી મળ્યો.
હા, મારા નંબર હોય જ ને, આપણે હાસુ કરીએ છીએ એટલે આપણા નંબર હોય.
હવે એટલે એટલે મેં તમને ફોન કર્યો. હા, તમે સાચું કરો. હવે હું તમને વાત કહું,
હા,
હવે કાલે જ આપણે સુરત ચોકડી રહી,
કઈ
સુરત સુરત જવા માટે જે રોડ છે
હા.
અહીંયા એક બ્લાઇન્ડ આપણે છોકરીને દેખાતું નથી, બરોબર?
હમ.
એ છોકરીને એક્સિડન્ટ થયું.
હા.
હવે એ ગાડીવાળાને ઉપર જતા એ છોકરીને મારી. હવે એ તમે વાત કરો, એ એનો વાંક કે છોકરીનો? છોકરીને દેખાતું નથી એની રીતે.
તમે સમજતા નથી, એને મારી જેની માથે કેસ થઈ જાય. એ ભલે લોર્ડ ગવર્નરનો દીકરો હોય,
પણ એ કેસ થઈ જાય વાત,
એની માથે કેસ થઈ જાય. એમાં એમાં ધર્મ નો આવે, એમાં કેસ થાય. હવે એમાં તમે ધર્મ મોકલો કે ધર્મ વિશે બોલો છો, એમાં કેસ થાય, એમાં ધર્મ આડો આનો આવે.
પણ એ વાત સાચી, પણ પોલીસ વાળા કેસ પોલીસ વાળાનો સાથ નથી દીધો. એ તમે મહિલા, તમે કઈ વાત સમજાવે?
તમે આખી વાત જ સમજતા નથી. પોલીસ વાળે સાથ દે, એમાં એની તપાસ કરે, ભાઈ રોંગ નંબરમાં જતા હોય, આ છે તે છે, તો એમાં કેસ તો થાય જ. અને પોલીસ છે એને તો ખાલી કેસ લેવાનો છે, એ કઈ તમને હા ન્યાય નો અપાવી શકે.
પણ એને એ હા ન્યાય નો અપાવીએ.
હા, કેમ કે એનું કારણ છે કે ન્યાય અપાવવા માટે થઈને તો અદાલત છે, એમાં તો કોર્ટ કરી શકે.
હા તો તમે આ જે એને સાસુ સસરા હેરાન કરતા હોય તો તમે એમ કાં નથી કહેતા તો તમે અદાલત જાઓ, પોલીસ ચોકીમાં જાઓ, તો ડાયરેક્ટ તમે એમ કહો કે મારે હું મને નંબર આપો બધા.
ઈ નો ખોલાય. હે
હાલો,
હા,
તમે એમ કાં નથી કહેતા પોલીસ ચોકીએ જાઓ, તમને તમને સસરા હેરાન કરે તો તમે પોલીસ ચોકીમાં જઈ શકો? હે
એમ તો હું બધાને એમ જ કહું છું, ભાઈ પોલીસ સ્ટેશનમાં જાઓ, કોર્ટમાં જાઓ, ક્યાંય મંદિરમાં જતા નહીં, નકર તમારો બાપ માર્યું ખાઓ.
તો હા મારું કાંઈ ન કાંઈ, પણ તમે તો મારે ડાયરેક્ટ એમ કે હું મેલડીમાં બોલું, હું આ કરું ને આ ભૂવો
ઈ તો હું તમે નહીં કહો, હાલો હું મેલડીમાં બોલું છું તો એ તો કહી શકું. એમાં હું છે, મારે મેલડીમાં બોલી શકું, સાવણમાં બોલી શકું, કેમ કે હું માતાજીને ભૂવો છું. મારા પૈણમાં આવે ને કંઈક નોય આવે.
એમ આવે તો એટલે તેમાં તમારા ફોનમાં મેલડીમાં આવે ને એટલે જ આપણે જોવાય.
હા, મારા પૈણ તો હવે બેહી ગયા તો ઘણા લપ કરવા કરતા.
હા તો તમારા જઈ ગયો, હું બસમાં બેસી ગયો, કઈ જગ્યાએ આવું એ કયો.
હે
હા
હું થયો?
નકા હું બસમાં જઈ ગયો, કઈ જગ્યાએ આવું એ કહો. હું તમને અડતાલીસ કલાકની અંદર હું તમને ગોતી દઉં, બોલો.
હું નો જડું.
હે
આ હું નો જડું.
હા તો જોઈ લેજો, હું તમને અડતાલીસ કલાકની અંદર હું ગોતી લઈશ. વિશાલ પંડ્યા હો.
હે
હા વિશાલ પંડ્યા.
નો ગોતી શકો.
તમે કહો ને કે હું ટાઉનમાં બોલું ને આમ થઉં, આમ બોલું ને આમ બોલું.
તમે મને તમે મને ગોતીને તમારી શું ઈચ્છા છે?
હે
તમારે મને મારવો
મારવો કાંઈ નથી, મારે તમને ભગવાન મારે હું મારીને કરવો હે?
છે તો તમે મને ગોતીને શું કરવાના છો?
હે કાંઈ ને આવે, તમે આ બધું બોલો ને એટલે ખાલી આપણે ચર્ચા કરીએ એમ. તમને માતાજી આવે ને મારે જોવા આવે, તમને માતાજી આવે નહીં.
હા, પણ માતાજી જ બોલું છું.
હું માતાજી એમ નહીં, એમ ન હાલે.
ખમા બાપ, હું મેલડી બોલું હો. એટલે આમાં હું આમ જ હોય.
હા નહીં નહીં, એમ રૂબરૂ તમને મળો, હું તમને પરમાર, તમે મને પરમાર આપો તો હું તમે માનું કે તમે માતાજી બોલો.
હું પ્રમાણ ફોન માથે જ આપી દઉં, ફોન માથે જ પ્રમાણ આપી દઉં.
હું કહું એ તમે કરો તો. હા ને ફોનમાં નહીં, રૂબરૂ પર હું કહું એવી રીતે તમે કહો તો હું માનું કે તમે માતાજી બોલો.
ના એમ ન, હું પણ તમે ભાઈ હું પણ મળતો જ નથી.
તો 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 પછી તમે તો પછી એમ કહી દો કાંઈ ન થાય.
હું છે હું છે
તો પછી એમ કીધું આટલું બધું ખોટું છે, બાકી હું એમ કઈ હાલો મળું.
એ તો હું તમને કહું છું આ બધું ખોટું છે, આ ધર્મનું ધર્મનું બધું ખોટું છે, એ તો હું કહું જ છું.
ધરમનું ક્યાં ખોટું છે?
તો તો પછી કેમ કીધું કે અમને છોકરીને મારી ને આમ કર્યું તેમ કર્યું, તો પોલીસમાં જ ફરિયાદ થાય.
ધરમ તો સાચું. એ તો બધું થઈ ગયું પોલીસમાં, પણ તમે આ બધું ધર્મ વિશે માતા વિશે બોલો ને, તમે અત્યારે બોલે કે હું માતાજી બોલું છું.
તો પછી તો તમે મને પૂછો કે તમે કોણ બોલો, તો હું કહું કે હાલો ભાઈ તમારે ક્યાં માતાજીનું કામ છે? તો મેલડીમાંનું. તો હાલો બાપ ખમા, તો હું મેલડીમાં બોલું હો, હું ઉગતા પોરના ઝંડાની દેવી હો.
હા પણ હું હા
અરે માઈંગ માઈંગ મારા પંડ્યા જો કદાચ આમ જો ડાબી બોલે ને જમણી હોકારા કરે તો બાપ માઈંગ કે મારી દેવી બોલી.
હા તો હું દેવી યા દેવી યા દેવી મળવા આવું.
એમ વાત છે. તો એ તો વાત છે. આ બાપુ ગોતવા જાવ તો મળે નહીં ગોતો, આ તો ગન ગોવિંદો રે.
હું હા એ તો ગોતો અડતાલીસ કલાકમાં તમને ગોતીને દેખાડું, એમ વિશાલ પંડ્યા વાત કરું બસ.
ઠીક, હાલો હાલો, ઓકે, હાલો.
હા
બીજું મારી નો નાખતા હો, એ મારી નો નાખતા,
બીજું કાંઈ નહીં. હે મારી નહીં નાખી, આપણે મળતી, બીજું કાંઈ નહીં.
ક્યાંક ટાંટિયા બાટિયા ભાંગી નાખો એમ નથી ને
ના ના ના, એ આપણે તમારે મોટી મોટી અમે વિડીયો નથી મૂકતા, નામ ઊંચું નથી રાખતા, અમે નાના માણસો એ નાના માણસો જ રહી, બરોબર?
બાકી. તો તમે મને ગોતી લ્યો એક હજાર ટકા,
હે બાકી મળવું છે તમારે ફાઈનલ એમ, તમે આવા સંસ્કારી, તમને આમ મળવું છે એમ ફાઈનલ એમ.
તમે મને ગોતી લ્યો. હે
આ સૃષ્ટિની અંદર એક
જામીન બામીન જામીન બામીન લેતા આવી જાઓ, નગર ક્યાંક જામીન મળશે નહીં.
મારો જામીન કોઈ છે જ નહીં, હું ખુદ જામીન જ છું.
લાવારી લાવારી છું
હા
તમે, લાવારી છો કહું છું
લાવારીસ નથી, પેલા લાવારીસ નથી, અત્યારે તો મમ્મી અત્યારે મમ્મી પપ્પા નથી એટલે હું તો લાવારીસ જ કહેવાય ને.
તો શું કહેવાય?
મમ્મી પપ્પા નથી એટલે તો આપણે કહેવાય ને એકલા જ છીએ.
તો પછી તમે તમારું કામ કરો ને આમાં હું કામ પડો મારા ભાઈ?
હું મારું કામ જ કરું, હું આ કામમાં જ ઉતરો,
હે
આ કામમાં જ હું નીકળો હવે,
ઈ કામમાંથી
આ કામમાં માતાજી મળવા માટે.
એ
હા કે મંદિરે માતાજી નો મળ્યા, હવે તમને માતાજી આવે ત્યાં.
ઓકે.